ચાલો, જય માતાજી મિત્રો. તો આજ ફરી વખત તમારું હાર્દિક સ્વાગત છે Kartik Nikhil Khushaliની ચેનલમાં. તો આ અમારા છોકરા દેહમાં ગયા હતા, કાલ આવી ગયા છે. તો આજ પાછો ફરી વખત આપણે બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. આપણા કાર્તિકની બે આવ્યા છે. ખુશીબેન તો અહીંયા જ હતા, જામ રમે ભાળી ખુશી હો. ખુશીબેન તો અહીંયા જ હતી અને આ બે દેહમાં ગયા હતા. હે આમ જો કેવા થઈ ગયા છો, કાળિયા રેડાન કેવા બનીને આવ્યા. કા દેહમાં ક્યાં ગયા હતા બેટા?
દેહમાં.
દેહમાં એટલે ક્યાં ગામ?
અકાળા.
અકાળા ગયા હતા. શું વાત કરે, કેવીક મજા આવી?
અકાળા લાઠી.
અકાળા લાઠી અકાળા. હે હવે સર, કેવીક મજા આવી તમને?
બહુ.
બહુ મજા આવી.
રમવાનું બહુ મજા આવી.
હસોડા તમારા વીડિયા નહોતા કાંઈ
તઈ હસોડા વીડિયા નતા ફેમિલી, એટલે કાર્તિક ને નિખિલ
વીડિયા નહોતા હસોડા તમારા બટા. એટલે હવે અત્યારે તમને લઈને આવ્યો છું વીડિયા ઉતારવા સોપાટીમાં. તો આપણે અહીંથી જ બ્લોગની શરૂઆત કરી દીધી છે.
હા, એ અહીંથી ચાલુ કરી દીધો કા બ્લોક.
ખુશી અહીં હાલ બટા, અહીં હાલ, ઊભી રહે વચ્ચે હાલ. તો આજે જ આપણે વીડિયો શરૂઆત કરી દીધો છે કાર્તિક નિખિલને ખુશાલીનો. તો બ્લોકે બનાવી લઈએ, બરોબર? હા કાર્તિક, તો હવે આપણે જ્યાં જ્યાં આવીએ ને આગળ ફેમિલી વિડીયોમાં બનાવી રહેજો બધાએ.
હા.
કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો કા.
હા, ચાલો આગળ જઈએ.
કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો.
હાલો, હવે આગળ જાવું ને વીડિયો ઉતારવાનો.
હા હા, કાર્તિક વળ વીડો ખાવા સોપાટીમાં.
હા.
જો એમ કહેતો છે માણ સુરત હું આવ્યો એમ. કાવ છે કાર્તિક કહેતો છે માણ હું સુરત આવ્યો એમ. જો જો, અને એના મામા જો વાહે, એના મામા જો, ઓહો હો, એના મામા. એટલે આમ જો બધી સોકર પાલટી જુઓ ક્યાં છે બધી ખુશાલી. જો આ બધી વીડિયો એડિટિંગ શરૂ છે, વીડિયો ઉતારવાનું. જો હેમાંશી ભાઈઓ, ખુશીબેન જો ગલાસ જો વેકરો ભરે.
કેમ મજા આવે?
નિખિલ, ઓહો કેટલીક મજા આવે છે તને. એટલે આમ જો મોટા ભાઈ, આમ તો જો લે લો, ફેરવો ફેરવો. આમ જો આને કેટલી મજા આવી ગઈ. તો આને બહુ મજા આવી ગઈ. જો જો નિખિલને મીડા ફરવા ખુશાલીની જો. હા, ફરે કેવા આમ જો.
હાલો છોકરા ઉતરી જાઓ. હાલો હાલો ખુશી, હાલો ઉતારી જાઓ.
ફરવા આવી ગયા કાર્તિક ને. જો કાર્તિક ભાવ ભાઈ આમ જો નીકળો, જો નીકળો દોડે દોડે આવે. ખુશીની જો આલે આવે આમ જો. આશાબેન ની આવી ગયા છે. આ છોકરાનો માણ સોપાટી ને બધું જોવા મળ્યું છે, ગાર્ડન ને એવું બધું. કા જો બે ભાઈ મળ્યા રૂમમાં. સામે ઓલકો લહર પટ્ટી ને એવું છે બધું. Kartik nikhil khushali આમ જો મળ્યા આવો. હા હા, મળ્યા લહર પટ્ટીમાં આવવા જો. હા હા, ખુશીબેન આવી. હા ખુશી, મજા આવે છે ને બટા? હે બસ, હાલો હવે જવું છે બટા. હવે હાલો હવે જવું છે ખુશી. હા, જઈ જાઓ થઈને બધા જઈ ગયા, પેટ્રોલ પુરાવા આવી ગયા છે. એટલે જઈ ગયા ખુશી. હા હા, તૈયાર થઈ ગયા હો બધા, સરસ મજાના તો બેસી ગયા છે. ચાલો આપણે જઈ ગયા છે, ફરવા લઈ જાય છે કાર્તિક નિખિલ ખુશાલીને.
તો હવે આપણે સીધા ગલતેશ્વર મહાદેવ જવાના છે. આપણે ક્યાં જવાના છે? તો આપણે ક્યાં જવાના છે અહીંથી? ગલતેશ્વર. ચાલો ભાઈ, ગલતેશ્વર મહાદેવ જવાના છે અહીંથી.
પપ્પા, દાદા ભગવાને આવી ગયો.
તું ક્યાં આવ્યો ભાઈ?
દાદા ભગવાન, દાદા ભગવાને.
તું તું ક્યાં આવ્યો છો?
હું દાદા ભગવાન.
બધા દાદા ભગવાન આવ્યો છો? હું તો દાદા ભગવાનની પરિચય ખાઈને બે ગયા બેન ભાઈ બે હતા. જો મજા આવી ગઈ.
મજા આવી ગઈ દાદા ભગવાન.
મજા આવી ગઈ.
હે,
અને કેવો અહીંયા પવન આવે છે મસ્તીનો.
લહેરી પવન આવે છે. હવે એમ થાય હવે આપણે ગલતેશ્વર નથી જવું કરતી એમ થાય છે આપણે.
ના પપ્પા, લઈ જવું જ પડે.
તો
તમે કીધું હતું કે લઈ જાઓ એટલે લઈ જવાનું હોય.
હું એમ જવું જ છે.
હા, જવું છે પણ.
એમ છે, તારે જવું છે?
ભાવી નાઈ નાઈ
એમ નાવા જવું છે? તો હાલો કાર્તિક, જવું છે ને આપણે બધે.
હા.
અહીંયા આને તડકો લાગી ગયો, પૂછો તેને આવું.
ઓલા આમ તો લાંબા લાવે છે ને હુઈ ગયા. ભાત તો લઈ ગયા બસ. એમ સુતા જો એક આમ રમે છોડી, એક ખુશી તો બેન આમ રમે છે. અને આ બધા યાત્રાઓ આવે છે જુઓ બધા. કા કાર્તિક? ચાલો આપણે જવું છે ને?
હા, તારો હવે ક્યાં જવાનું છે?
ચાલો લાવી. હાલો ઉતાર દો છોકરાને.
વાહ, સસમા બસમાં જમાવટ છે. હું વાત છે કાર્તિક, તો મારે પેલા બી હું વાત છે. જો આવે છે નરેશ, આવે છે.
કેટલા?
કેટલા? 5 ગ્લાસ.
5.
કેટલા ગ્લાસ?
20 રૂપિયા લાગે, 20 રૂપિયા
રસ બે ગયા છે રસ લેવા. કા રસ
હા, એટલે તડકો બહુ છે, રસ પીવો પડે એમ છે. કા કાર્તિક? આમ નિકલાના વાળ ખીસી જાય તો લંકાઈ ગઈ.
પછી લંકાઈ જાય ને
ખુશી લંકાઈ ગઈ.
અહીં નાવાનું છે. હા,
નાવા જવું છે ને કાર્તિક?
વાહ, શેવડીનો રસ કાઢે છે. કાઢો કાઢો. હાલો રસ,
હાલો રસ કોને? હા, રસ બસ પી લ્યો. હાલો Kartik nikhil khushali આ બધા રસ.
હાલો રસ.
હાલો યુટ્યુબ ફેમિલી.
હાલો રસ પીવા.
હા, હાલો યુટ્યુબ ફેમિલી રસ પીવા.
હાલો રસ યુટ્યુબ ફેમિલી, રસ પીવા.
હા,
કાકા કેમ કેમ છે રસ?
રસ પણ એક નંબર રસ છે, એક નંબર.
હા,
આમ તો આ બધા
નિખિલ પીવે તો. નિખિલ કેમ છે?
પી ગયા ઘડીક વારમાં કટક કટક.
નિખિલ,
આમ તો પી ગયા ઘડીક વારમાં કટક કટક
નિખિલ, કાર્તિક તો પી ગયો. કાર્તિક,
પી ગયા પણ બધા ઘડીક વાર. હા,
ખુશી ખુશી
ખુશી આમ કર.
પી હોતી ને જો.
જો.
હે
હા,
મારે હંધા
કેમ છે રસ? સારો કે ખુશી લાગે?
ભાઈ, મારે નથી પીવો, તું પી જા.
હાલો ફેમિલી.
હા ભાઈ, મારે રસ પીવો. હા બોલ, હાલ કાર્તિક ક્યાં આવ્યો?
ગલતેશ્વર, ગલતેશ્વર હવે આવ્યા.
હા હા, ગલતેશ્વરના ગેટ દેખાઈ ગયો છે. આ બાજુ જો ભોળાનાથની મૂર્તિ છે. વાહ, સરસ મજાની મૂર્તિ છે હો. આ ગલતેશ્વરના ગેટ. હાલો કાર્તિક આવી જાય ને,
પેલા કરતા સારું છું.
પેલા કરતા બહુ સારું છે એમ.
હા,
હાલો આવી જાય ગલતેશ્વરના ગેટે. હાલો જો, હા હા એ હાલ આમાં સાંઈ ગયો બેટા. હાલો
હવે ટિકિટ લેવા ગઈ.
હાલો આવી આવો. ખુશી બેન તો હોઈ ગયા લાગે છે બેટા.
હાલો ટિકિટ લેવા.
ટિકિટ લેવા જવાનું છે? હાલો ટિકિટ લઈ આવીએ આપણે.
હાલે નહીં.
ક્યાં કાર્તિક?
નિખિલ, હાલો ટિકિટ લઈ લઈએ. ક્યાં જાસ કાર્તિક?
ટિકિટ લેવા.
ટિકિટ લેવા. હાલો ટિકિટ લઈ આવો. હાલો તે આ મંદિર છે.
ફુવારા થવા મળ્યા.
હા, મંદિર છે ભોળાનાથના.
ફુવારા થવા મળ્યા હવે. પપ્પા, હું ગલતેશ્વર આવી ગયા.
હે ખુશીબેન, ક્યાં આવી છો તું? ખુશી, હે ખુશીબેન, વાહ, ખુશી થામું જોતી હતી. રિહાણી લાગે આ બેન તો, રિહાણા લાગે છે. રિહાણી છે? હા, રિહાણી છે. જો આ છે ભોળાનાથ છે, મંદિર છે. જો ડુંગરો ડુંગરો મસ્ત છે જો. અને આ છે ટિકિટ બારી. હું જાઉં છું ટિકિટ લેવા. હા, તો ઓલા બે ગયા છે એટલે સામું જાઉં છું. હાલો, હું સામું જાઉં છું ટિકિટ લઈને. વાહ, સરસ, ટિકિટ લઈને આવી છું.
ત્રણ ટિકિટ લઈ
કેટલા એકના?
50 50, ત્રણ ના 150.
કેટલા? 50 રૂપિયા એકના. હા, તો આ ટિકિટ આવે. હા, સરસ મજાની ત્રણ ટિકિટ આવી ગઈ છે. હાલો હવે હાલતા થાય, લાવો પૈસા પાછા. હાલો હાલો ભાઈ, તૈયાર થઈ ગયા ને કાર્તિક?
હા.
હા, ક્યાં પૂછી ગયો? હા, તાપી નદી છે હો. જય તાપી નદી.
હાલો નિખિલભાઈ, હવે ઉતરવા મળ્યા છે. કાં આવી ગયા ને?
આવી ગયા.
હે, જલ્દી હાલો, જલ્દી હાલો.
હા, પાણીમાં આવી ગયા.
એ હાલો ફેમિલી, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. કા
હા, પછી ના બહુ ન ઉતારે, નાતા હોય એવો વિડીયો, એટલે બીજા ડિસ્ટર્બ થાય. લે હમું જો, લે ખુશી, લે ખુશી, મજા આવે નાવાની. હા, નાવાની મજા આવે છે ને? તું તો નાવા આવી છે?
આવું પડે ને છોકરા નાના.
હે, હા હા હા, બધાને મજા આવે નાવાની. કાં છે ને, અહીંયા આવી ગયો, ગલતેશ્વર આવી ગયા છે, બધાને મજા આવે. નાઈ નાઈ વેવો નીકળા, વેવા નાઈ. હે કાર્તિક, બહુ નાયો. હાલો બધા ફેમિલી, બધા નાઈ નાઈને વી આવે છે, બહુ નાયા છે બધા. જો ખુશી બેન, જો આમ આમ કે લાઈક આપો છે. હા, હાલો કાર્તિકભાઈ, તો શું વાત છે? દાત્યા. હા, અત્યારે હાલો દાત્યા મેળા લાવો. હું લઈને આવ્યા? હે, હું લઈને, કોણ લઈને આવી છો? ઓહો હે, હા હા, કાર્તિક, શું આઈસ્ક્રીમ નો કોણ? વાહ, ગલતેશ્વર મહાદેવ કોણ લઈને આવ્યું છો?
કોણ
હે, લાવ હાલે એક મને જ ખાવું હોય ને મારે, હું નહીં ખાવું હોય, ન મારે ખાવું હોય.
કોણ હાથમાં છે કા? હાલો ફેમિલી ખાવા.
હા, ખુશી તો ખુશી, હા ખુશી તો બે જાવ.
હવા વીડિયો ને લઈ જવાનું.
ચાલો ફેમિલી, આઈસ્ક્રીમનો કોણ ખાવા. Kartik nikhil khushaliમાં તમારું સ્વાગત કર્યું અમે, અને અહીંથી ફરવા આવ્યા છોકરાને વિડીયો ઉતાર્યા, ખુશી મોજ થાય. તો હાલો, આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. નીકળ્યા તારે કંઈ કેવું છે ફેમિલીને? કાંઈ નહીં. હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આગળ કે હાલો, આ વિડીયોમાં એટલું. જય માતાજી.